જય માતાજી ગાઈઝ. તો આજનો બ્લોગ હું મારો ચાલુ કરું છું અને અત્યારે આજે આપણે રસ્તા પર, કેમ કે રેકડા માટે હજી કોઈ વાહન આવ્યું નહીં. અને આજે તો ટિફિનમાં શું છે મને જ નહીં ખબર, કેમ કે આજે આપણે ખાધું નથી. સવાર સવારમાં જમવાનો કંટાળો આવે, એટલે આજે આપણે જમ્યા પણ નહીં. કોઈ રેકડું હજુ આવ્યું પણ નહીં અને સાડા આઠ વાગી જશે. હવે બે દિવસ બે દિવસથી ગાઈઝ લેટ જ ઉઠેલી. ગાઈઝ, અત્યારે આપણે આવી જશે, મતલબ રસ્તા પર, કાચા રસ્તા પર રેકડું મળી ગયું, રેકડામાં બેસી ગયેલા. તો ચલો સીધા મળીએ કામ પર જઈને. ગાઈઝ, આપણે સૌથી પહેલાં આવ્યા છીએ પાછળના ભાગમાં, એટલે બગીચામાં. તો એ ગાડી પાણી બાણી છોટવાનું છે અને થોડુંક ખેલું થઈ ગયું છે, એ પણ ઉપાડવાનું છે. અને પાના બાના જે હોય એ બધું હવે તો મશીન મારી દઉં ગાઈઝ, કેમ કે આજે લગભગ અહીં કાલે મશીન મારેલું ને હોય, ગાડી પણ મશીન મારવાનું છે. તો મશીન મારી દઉં તો પાના બાના બધા નીકળી જશે, મશીનમાં નેના થઈ જશે. ને બીજું ગાઈઝ, કાલનું આપણે જે ગોડવાનું હતું એ ગાડી જ પડી છે. ગોડવાનું થતું ને એ ગાડી જ પડી છે કાલનું. આ ગાડીમાં પાણી છાંટવા જેવું છે, તો હું પાઇપ, પેલી પાઇપ કોમ નહીં લાગે, ફાટી ગયેલી, બીજી પાઇપ લાવવી પડશે અને મૂકી દઈએ. તો ફાઇનલ ગાઈઝ, અત્યારે છે આપણે ધાબા પર જોવા માટે. જેમને છે તો પાણી ચાલુ નહીં કર્યું, નીચે પાણી ચાલુ કરવાનું હતું, પણ પહેલાં આવ્યા છે આપણે ધાબા પર. ધાબા પર તો બધું સુકાઈ ગયું ગાઈઝ, જોઈ શકો છો. પાણી બાણી નાખી દઈએ આપણે, ઘાસ પણ ઉપાડી લઈએ. ફાઇનલી ગાઈઝ, આપણે અત્યારે બધું કુંડોમાં, બધા કુંડોમાં કમ્પ્લીટ પાણી છોટી દીધું છે. અને હવે જઈએ નીચે, નીચે પાછળના ભાગમાં. તો ફાઇનલી ગાઈઝ, ધાબા પરથી નીચે આવી ગયા અને પાછળના ભાગમાં પાણી ચાલુ કરી દીધું છે, કેમ કે અહીં બહુ દિવસથી મૂકેલું હતું. અત્યારે આવ્યા છે આપણે પાછળ બગીચામાં, પાછળ વાડીમાં આવ્યા છે ઓબોની. જોઈ શકો છો ને, આ પાણી મૂકવાનું કામ ચાલુ છે અત્યારે.
કેમ કે ગાડી તો મોટા છોડવાનું તો બહુ દિવસથી આપણે મૂકતા જ નથી, કારણ પાણી ચાલતું નથી વધારે. કેમ કે શાકભાજી બહુ કરીએ એટલે એમ જ પૂરું થઈ જાય, એટલે ટાંકીનું પાણી આવે ને ટાંકી ખાલી થઈ જાય પૂરી, એટલે બહુ દિવસથી પાણી પણ નતા મૂકતા, એટલે આજે મૂકી દઈએ. કાલે શાકભાજીમાં મૂકેલું. આપણે પાછળના ભાગમાં પાણી પાણી કમ્પ્લીટ છોટી તો છોડવાને પછી આવી જાય આપણે જમવા માટે. જોઈ શકો કઢી. ફાઇનલી ગાઈસ, આપણે જમીને ઊંઘી ગયેલા હતા, હમણાં ઉઠેલા અને આગળ બગીચામાં ઝાડવા છે ને મોટા લીલગરી જેવા, એમાં પાણી ચાલુ કરી દીધું, છૂટું પાણી મૂકી દીધું મતલબ. તાપ પણ બહુ જોરદાર પડે ગાઈસ, એટલે તાપમાં પણ નીકળવાનું થતું નહીં. એક છે એકલામાં તો બધે પાણી મૂકવાનું હોય ગોળ ગોળ. હવે ઉનાળો ચાલુ થઈ જાય એટલે ડેલી ડેલી પાણી મૂકવું પડશે. અત્યારે આપણે ગુલાબને પાણી મૂકી દીધું છે, જોઈ શકો છો. આ ગણપતિ દાદાની મૂર્તિ છે. આ ગુલાબ રોપાઈ પાણી મૂકી દીધું છે અંદર. હવે ઉનાળો ફાઇનલ ગાઈસ, આપણે પાણી મૂકી દીધેલું, આખા ગોળ ગોળ બધે પાણી મૂકી દીધું. અત્યારે છે ગજીબામાં, એટલે ગજીબામાં પાણી મૂકવાનું કામ ચાલુ છે અત્યારે, જોઈ શકો છો. મેં કહ્યું ગાય શિયાળામાં અઠવાડિયામાં એક ખરા પાણી મૂકી દેતો, પણ હવે ઉનાળો આવે એટલે ડેલી પાણી મૂકવું પડશે. ગાઈસ, અત્યારે આપણે બધા પાણી મૂકી દીધું, હવે થોડુંક થોડુંક બાકી હતું એ કડે પાણી મૂકી દીધું છે. તમને બતાવી દઉં. ઓહ, પાણી ફૂલ થઈ ગયું, આખું ભરાઈ ગયું, ભૂલી જ ગયેલો. તો હવે ગાળ મૂકી આપણે ભૂલી ગયેલો ભાઈ, ફૂલ થઈ ગયું પાળી પર થઈને પાણી. અત્યારે આપણે લોનમાં પાણી મૂકી દીધું કમ્પ્લીટ, બધા મૂકી દીધું. હવે લોનમાં મૂકાઈ મેં દીધું છે પાણી, તમને બતાવી દઉં. લોનમાં પાણી મૂક્યું છે, જોઈ શકો છો. આ લોનમાં પાણી મૂકી દીધું છે અત્યારે. હવે કમ્પ્લીટ ભરાઈ જાય આખી. ફાઇનલી ગાઈઝ, આપણે અત્યારે આવેલા પાછળ, મતલબ પાછળ આવીને જઈએ છીએ હવે આગળ. પાછળ જે સવારે આપણે પાઇપ લોબી કરીને વાળીને વાળવા આવેલા, હવે પાણી મૂકવાનું નહીં પાછળ બે દિવસ પછી મૂકવાનું, એટલે પાઇપ વગર કમની પડી રંગ અને વાળીને મૂકી દીધી. આગળ તો પણ ડોલમાં પાણી ચાલુ છે.
લોનમાં તો પાણી ચાલુ છે, તમને બતાવી દઉં. પાણી જેટલું બધું વપરાયું ને આજે ગાઈસ, કોઈ દિવસ આટલું બધું પાણી નહોતું મૂક્યું. હા, એ પાઇપ કમી કરી જોઈ શકો છો. તો આપણે લોનમાં પાણી ચાલુ જ છે, પણ ગાડી અહીંયા આપણે આગળ પાણી મોકલો પણ થોડુંક રહી ગયું છે, જોઈ શકો છો. આગળ થોડુંક રહી ગયું, એમાં પણ પાણી મૂકી દેવું પડશે. આજે કોઈ જગ્યા બાકી નહીં રાખી આપણે પાણી મૂકવામાં. આ જોઈ શકો, અહીં અહીં પાણી મૂકી દઉં ને, પાઇપ મૂકી દીધી, મતલબ પાણી પણ એ બાજુ જ્યું નહીં, તો પાણી મૂકી દઈએ એ બાજુ આપણે. ગાઈઝ, આપણે ટિફિન લઈને બેઠા છીએ અત્યારે અને ઘેર જવાનો ટાઈમ થઈ ગયો છે, પાંચ વાગી જશે. તાળું બાળું મારીને ઉપરનો દરવાજા તાળું બાળું મારીને તાળી મૂકવા જવાની છે. હવે મૂકીને પછી જતા જઈએ ઘેર. તો ગાઈઝ, વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ફોલો પણ કરી દેજો, કમેન્ટ પણ કરી દેજો, શેર કરી દેજો. તો ચલો ગાઈઝ, મળીએ આપણે કાલે નવા બ્લોગમાં. જય માતાજી, બાય.